કંજાભાઈના આત્માને શાંતિ અને એમને ચાર કલાકથી બેઠા છો તો બધા થાક્યા હશો પણ આજે આજે એક કંજાભાઈના આત્માને શાંતિ અને એમને ન્યાય મળે એના માટે આપ સૌ એકત્રિત થયા છો એટલે આ તમે એકત્રિત થઈ જે સમાજ ભેગો થયો છે એ સમાજનું કાર્ય એળે નહીં જાય એવી આપ સૌને વિનંતી કરું છું ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા ગુજરાતનો ભવિષ્ય આવતીકાલના નેતા એવા અને પૂર્વ જિલ્લા ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનીય અમિતભાઈ એવા અમારી બનાસની બહેન બનાસકોઠાએ ખોબલે ખોબલે મત આલી ઠાકોર સમાજે ખોબલે ખોબલે મત આલી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં મુક્યા છે એવી બનાસની બહેન ગેનીબેન બહેન સન્માનીય મારા સાથી પુંજાભાઈ સન્માનીય મારા ભાઈ ઋત્વિકભાઈ રાજેશભાઈ ભરતજીભાઈ સૌ પાડનાર એવા ઋષિ ભારતી આપની વચ્ચે બધા આપ સૌનું સ્વાગત કરું છું ને વંદન કરું છું હવાની આ પોલીસ બેઠી છે લાખોની ની મારો કોળી સમાજ ભેગો થયો છે અને ઘનજામભાઈ ની આત્મા અને શાંતિ કઈ રીતે મળે એના પ્રયાસો છે ખૂબ સારી વિગતવાર તમને વાત અને એક હુંકાર ફેંક્યો એક હુંકાર ફેંક્યો હુંકાર તમારે સૌએ એ ઝીલવાની છે વાત એવા અમિતભાઈ ચાવડાએ એવું કીધું કે પહેલી મે ગાંધીનગરમાં જો ન્યાય નહીં મળે તો અમે લોકો અહીંયા પણ મોટું સંમેલન કરશું અમિતભાઈ અમારા ઉત્તર ગુજરાત ઠાકોર તરફથી તમને સન્માન છે અમે ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ પચી હજાર થી વધારે ઠાકોર સમાજના આગેવાનો લઈ અને કંજામભાઈ સમર્થનમાં ગાંધીનગરમાં વધારવા માટેનું આહવાન કરવા માટે આવ્યો છું કંજામભાઈનું એમનું જે આ જે પૂંજાબી જે વાત કરી એ વાત અધિકારીઓને પણ ખબર પડી છે પણ હવે આ વાત બહુ આગળ વધી ગઈ જેમ મહાભારતમાં યુદ્ધ થયું અને યુદ્ધ ની અંદર અનેક પ્રયાસો કર્યા અને યુદ્ધ ના થાય એના માટે કૃષ્ણ એ દુર્યોધન જોડે વિનંતી કરવા માટે બે વખત ગયા એક વખત ગયા ત્રણ વખત ગયા અને કૃષ્ણ ભગવાને દુર્યોધનને વિનંતી કરીને કહ્યું કે ભાઈ આ યુદ્ધ ના થાય તો આ જે પાંચ પાંડવો છે એમને કંઈક એક વિગો કે અડધો વીગો કે એક ગામ કે નાનું મોટું ગામ તમે આપી દો બીજી વખત ગયા દુર્યોધને એવું કીધું કે અમે એક કશું આપવા માટે તૈયાર નથી ત્રીજી વખત ગયા કે હોય ની અણી જેટલું નહીં હાલવું તમારથી થાય કલ્લો એ વખત કૃષ્ણ એવું કહ્યું હતું કે હવે આ યુદ્ધ નક્કી છે અને આ યુદ્ધ યુદ્ધના લેદાનમાં રડીશું પહેલી મેં પહેલી મે ગાંધીનગર માં યુદ્ધ લડવાનું છે એટલા માટે કોળી સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ યુદ્ધના મેદાનમાંથી મારો સમાજ ક્યાંય પાછો ના પડે અને યુદ્ધના મેદાનમાંથી જો પાછો પડ્યો તો આવવા વાળા સમયમાં દુર્યોધનનો સલાહકાર કોણ હતો એ તમારે નક્કી કરવાનું છે અને દુર્યોધનનો જે સલાહકાર આ જ્યારે આ મીટિંગ પૂરી થશે એટલે દુર્યોધનનો સલાહકાર શકુની હતો એ તમારા શકુનીમાં આપણા સમાજમાં ભાગલા પાડવા માટે ના સમર્પિત થાય એની તમે લોકો હોર રાખજો ને કે આપણું કરેલું એડેના ઘટના કે આ શકુની એની સેવ ચેતના કરજો બેન પણ ઉત્તર ગુજરાતમાંથી આવે છે ભરતભાઈ પણ ઉત્તર ગુજરાતમાં આવે છે અમિત ચાવડા મધ્ય ગુજરાતમાંથી આવે છે આજે પણ બહુ વધારે ઊર્સી ભારતી આપના આશીર્વાદથી નહીં બોલું હું પચ્ચ સદારામ બાપાનો ભગત છું અને અમે અમેને ગેની બેને અને ભરતભાઈએ ઉત્તર ગુજરાતમાં જે 5000 થી વધારે ઠાકોર સમાધી દીકરીઓનો વિવાહ કરી અને સમાજમાં ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે મે બેન જોડે વાત કરી ભરતભાઈ જોડે વાત કરી આ દીકરી આ દીકરીઓને જે ઘંજ્યા પરિવાર જે ઉપર આફત આવી પડી છે એને પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપાને પ્રાર્થના કરું વેલદાસ બાપાને પ્રાર્થના કરું કે એ સદારામ બાપા તમારી ક્યાંય મેં ભક્તિ કરી હોય તો આ પરિવારની રક્ષા કરજે એવી વિનંતી કરવા માટે આવ્યો છે અને જાહેરાત પણ કરતો જઉં છું ગેનીબેને પણ કહ્યું છે કે આ દીકરીઓને જ્યારે લગ્ન થાય ત્યારે ઉત્તર ગુજરાતનો ઠાકોર ગેનીબેન ચંદનજી ભરતભાઈ અને ઉત્તર ગુજરાતના ઠાકોર તરફથી મોબેરું લઈને અમે વેકણ બેનના ઘેર આવશું એવી જાહેરાત પણ કરું છું આજના તબક્કે અમને બોલાવી અમારું સન્માન કર્યું બે શબ્દ કહેવાની તક આપી એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વૈષ્ણવજન તો त्रहिये जे पीड़ पराई